હલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજના વિડીયોમાં આપણે પાણીપુરીનું તીખું, ચટપટું અને ટેસ્ટી એવું પાણીપુરીનું રેગ્યુલર પાણી જે બનાવતા હોય ફુદીનાનું, એ બનાવવાનું છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો પાણીપૂરીનું પાણી બનાવવા માટે મિક્સર જારમાં સૌપ્રથમ આપણે ફુદીનો એડ કરી દઈશું. ત્યાર પછી લીલા ધાણા, જે પાછળ ધાણાનો દાંડલીનો ભાગ હોય એ આપણે યુઝ કરવાનો છે, એમાં ટેસ્ટ સરસ હોય છે. તીખાસ માટે મરચી તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે ઓછી કરી શકો છો. આદુનો ટુકડો, અડધા કપ જેટલું પાણી ઉમેરશું. મિક્સરમાં ક્રશ કરી લેવાનું છે બધું. હવે આપણે મિક્સિંગ બાઉલમાં પાણી બનાવી લઈએ. હજી એક ગ્લાસ જેટલું હું પાણી ઉમેરીશ. હવે પાણીમાં આપણે લીંબુનો રસ એડ કરવાનો છે. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરશું. 2 ચમચી પાણીપુરીનો જે સબરફ મસાલો આવે છે એ ઉમેરશું. બરાબર મિક્સ કરી દેવાનું છે. તો પાણીપુરીનું આ રેગ્યુલર પાણી તીખું અને ચટપટું ટેસ્ટી એવું બનીને તૈયાર છે. તો આ પાણીની રેસીપી તમને કેવી લાગે એ મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. ફરી મળીશું એક નવી રેસીપી સાથે.